ખાતે સાડી ઉપર વારંવાર બળાત્કાર ગુજારી તેણીને ગર્ભવતી બનાવી અને બાદમાં ગર્ભપાત કરાવતી વખતે તેનું મૃત્યુ નિપજતા કેસમાં આરોપી બનેવી અને તેની સાથે સાથ આપનારી બહેનના વીસ વીસ વર્ષની ગર્ભપાત કરાવનાર ડોક્ટરને પણ દસ વર્ષની સજાનો હુકમ ફટકાર્યો છે. સુરતના સચીન જીઆઇડીસી વિસ્તારમાં સોળ વર્ષ કિશોરી પર બનેવી દ્વારા વારંવાર બળાત્કાર ગુજારવામાં આવ્યો હોય આરોપીએ કિશોરીને ગર્ભવતી બનાવી દીધી હતી. ગર્ભપાત કરાવતી વખતે તેનું મૃત્યુ થઈ ગયું. આ ચોંકાવનારા કેસમાં કોર્ટે આરોપી બનેવી, એની પત્ની બંનેને વીસ વીસ વર્ષની કેદની સજા આપી છે. ગર્ભપાત કરનાર બોગસ ડોક્ટરને દસ વર્ષની સજા પણ સંભળાવાઈ છે. આ કૃત્ય બહાર આવ્યું જ્યારે ઘટના બાદ બનેવી તેની પત્ની મૃતદેહ ઘરે લાવ્યા. બીમાર હોવાનું નાટક કરતા હોય, જોકે વોચમેનને શંકા જતા તેમણે તાત્કાલિક પોલીસને પણ જાણ કરી અને વોચમેનની સતર્કતાને કારણે આખો ભેદ ખુલી ગયો. પોલીસ તપાસ થઈ. બેતાલીસ વર્ષીય આરોપી કૃષ્ણા તેની પત્ની રૂપાદેવી સાથે સચિન વિસ્તારમાં રહેતો. તેણે પોતાની પત્નીને ગર્ભવતી કરી. એ દરમિયાન પોતાની સોળ વર્ષની સાળી સાથે પણ શારીરિક સંબંધ બાંધ્યા હતા. તેને પણ ગર્ભવતી બનાવી. જોકે પત્નીએ પતિને જ સાથ આપ્યો. આ બંને શાલિગ્રામ હાઇટ્સ અલથાણ ખાતે અભ્યાસ કર્યો હતો. આ બંનેને શાલિગ્રામ હાઇટ્સ અલથાણ ખાતે રહેતા ડોક્ટર હિરેન પટેલ, કે જેમણે બીએચએમએસ સુધીનો અભ્યાસ કર્યો હોય અને ગાયનેકોલોજીસ્ટ ન હોવા છતાં તેની પાસે ગર્ભપાત કરાવ્યો. આ કેસમાં સરકારે વકીલ એપીપી દીપેશ દવે દ્વારા દલીલો પણ રજૂ કરાઈ. તેમણે ચુકાદામાં જણાવ્યું કે વોચમેનની સતર્કતાને લીધે આખો કાંડ બહાર આવ્યો. જો કદાચ ન હોત તો આ ગુનો દબાઈ જાત. આ સાથે કોર્ટે દુઃખ પણ વ્યક્ત કર્યું કે છેલ્લા કેટલાક સમયથી બોગસ ડોક્ટરો દ્વારા માનવ શરીર સાથે ચેડા કરવાના કેસો વધી રહ્યા છે, ત્યારે આવા લોકો સામે કડક પગલાં ભરાય એ જરૂરી છે. Bureau report, Channel Eye Witness, Surat.